અરવલ્લી જિલ્લાના મોડાસામાં બે દિવસથી સતત વરસાદે તારાજી જેવો માહોલ સર્જ્યો છે અને જિલ્લાના વિદ્યાકુંજ સોસાયટીમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા હતા. ઉપરાંત વાત્રિક ડેમની સપાટી ભરાઈ જતા તંત્ર દ્વારા વોર્નીગ મેસેજ પણ જાહેર કરવામાં આવ્યો છે.
હાલ અરવલ્લી જિલ્લાના કુલ છ ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત બાર કલાકે વીસ હજાર ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો પંચોતેર ટકા સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે, અવરજવર ન કરવી તે માટે વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવરફ્લો થયેલ હોય વીસ ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
તમામ જળાશયોની સ્થિતિ શું છે સર?
તમામ જળાશય અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ એંસી ટકા પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં પંચોતેર ટકા પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં ચોત્રીસ ટકા પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં એકસો ને એક એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં એંસી ટકા પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં બાવન ટકા પાણીની સરાઈ છે સપાટી છે. અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
અરવલ્લીમાં આજે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે ત્યારે વિદ્યાકુંજ સોસાયટીમાં ઘરોની અંદર પાણી ફરી વળ્યા છે. આપ જો દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો કે તેઓના ઘરોની અંદર પાણી ઢીચણસમા ભરાઈ ગયા. આપણે બેન સાથે વાત કરીશું. બેન, તમારા ઘરની અંદર પાણી ભરાઈ ગયું, શું કહેશો?
આપ જોઈ શકો છો કે અમારા ઘરની પરિસ્થિતિ કેવી છે. કાલ રાતના બે વાગ્યાથી પાણી અમારા ઘરે ભરાવાનું ચાલુ થઈ ગયું છે, જે અત્યારના બપોરના બે વાગ્યા છે, બીજા દિવસના બે બીજા દિવસના બે વાગ્યા છે, તો પણ હજી પાણી અમારા ઘરે એટલું ને એટલું જ પાણી ભરાઈ ગયું છે.
આ સિવાય નકો સમજણ ના પડે યાર. વિક્રમ વિક્રમ આવ્યો કોને દુકાને કોઈ
પાણી જવાનો કોઈ નિકાલ જ નથી. આગળ પાણી બધું ભરાઈ ગયું છે.
નકો દીપક આવ્યો.
અમે નગરપાલિકાવાળા વહીવટતંત્રને અમે ફરિયાદ કરી, અમે કીધું તમારે પાણી બહુ ભરાઈ ગયું છે.
હા
એ કે કામ થાય છે કે નિકાલ થાય છે, નિકાલ થાય છે, પણ હજી સુધી બે વાગ્યા સુધી હજી કોઈ નિકાલ થયું નથી.
હા. કલાક બે આને આનંદ લઈ લો, કલાક બે આને
અને દર વર્ષે અમારા ઘરે આવું જ ચોમાસામાં આવું જ હાલ થાય છે. દર વર્ષે અમારા ઘરે આવું જ પાણી ભરાઈ જાય છે અને અમારા ઘરે દાદા દાદી વગેરે બધા બધા છે.
ગાડી એ જ છે. કલાક બે આનંદ એ તો દીપક દુકાને બેઠા, પણ આનંદ એ
અમારા સવારથી નાયા ધોયા કશું જ નથી, ખાવા પીવાનું પણ બાકી જ હતું, પણ હમણાં કોઈ રેસ્ક્યુ ટીમવાળા આવ્યા હતા, અમને મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા અમને ફૂડ્સ પેકેટ આપી ગયા છે, તેનાથી અમે પેટ ભર્યું છે.
આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો કે તેઓ અંદર રસોડાની અંદર પણ જોઈશો કે તેઓ એકદમ વાસણ બાસણ બધું વિખેરાઈ ગયું છે અને તેઓ ઢીચણસમા પાણી, ફ્રીજ તેમજ અનેક અનેક વસ્તુ બધું પાણીની અંદર ગરકાવ થઈ ગઈ છે.
અરે ખાય છે કોની સમજે છે યાર.
આપ આ બાજુ પણ જોઈશો, કેમેરામેનને કહીશ કે તે તિજોરી તેમજ અનેક દ્રશ્યો બતાવે અને તેઓ પણ પાણીની અંદર ગરકાવ થઈ છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, અરવલ્લી.